માળિયાહાટીના અમરાપુર ગામે કે કે મોરી હાઈસ્કૂલના પટાંગણમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અનુસંધાને યુનિટી ફાર્મ પદયાત્રાનો શુભારંભ. પ્રાપ્ત વિગતો મુજબ, અમરાપુર ગામે કે કે મોરી હાઈસ્કૂલ પટાંગણમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે યુનિટી ફાર્મ દ્વારા અમરાપુરથી કાતરાસા સુધીની પદયાત્રાનો પ્રારંભ માનનીય સાંસદ રાજેશભાઈ ચુડાસમા, માનનીય ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય તેમજ આ વિસ્તારના તમામ સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પદયાત્રાનો પ્રારંભ કરાવ્યો છે. પદયાત્રામાં અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ અંકુર વિદ્યા સંકુલનના બાળકો, કે કે મોરી હાઈસ્કૂલના બાળકો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા છે. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી મહેમાનોનું સ્વાગત કર્યું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો છે. કાર્યક્રમમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા દ્વારા સરદાર પટેલના જીવન ઝરમરને વાગોળી ઉપસ્થિત લોકોને માહિતગાર કર્યા. ઉત્સાહભેર ભારત માતાની જય બોલાવી કાર્યક્રમને વધાવ્યો છે. કાર્યક્રમનું તમામ સંચાલન કે કે મોરી હાઈસ્કૂલના આચાર્ય તેમજ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં માળિયા પોલીસ સ્ટાફ તેમજ વન વિભાગનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અમે અંકુર સ્કૂલ અમરાપુર ગામે સરસ મજાનો કાર્યક્રમ ગોઠવેલો. એમાં અમારા બધા સમસ્ત ગામના આગેવાનો તેમજ આજુબાજુના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, અમારા માનનીય સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી તેમજ બધા પદાધિકારીઓ પણ, ડેપ્યુટી સાહેબ તેમજ મામલતદાર સાહેબ બધા હાજર રહી પદયાત્રાનું જે આયોજન કર્યું એમાં સમસ્ત સરપંચો જોડાણા, તે બદલ હું બધાનો ગામ વતી આભાર માનું છું. સરસ મજાની સુંદર અમારી આ જે પદયાત્રા છે તેમાં જનમેદની પણ ઘણી બધી ઉમટી, એ બદલ હું સૌનો મારા ગામ વતી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
રમેશ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.